નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના બાલવા ગામ ખાતે, જ્યાં અહીંયા સુંદર એવું શ્રી જહુ મેલડી ધામ નિર્માણ થયું છે, જેનો દિવ્યાતિ દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજરોજ યોજાયો હતો, જેના ભાગરૂપે આજે અંતિમ દિવસે નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ રણજીતસિંહજી વાઘેલા, મહિપતસિંહજી વાઘેલા, કેશુસિંહજી વાઘેલા તથા અંદુસિંહજી વાઘેલા હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, આપનું પૂરું નામ પહેલાં તો જણાવો.
જી, મારું નામ વાઘેલા રણજીતસિંહ મનુભા છે.
રણજીતસિંહજી, આ મંદિર કયા માતાજીનું નિર્માણ થયું છે, કઈ જગ્યાએ?
આ મંદિર આમ તો જોવા જઈએ તો પહેલાં આજથી 14 વર્ષ પહેલાં અમારા બાલવા ગામની અંદર જ અમારા ગોગા મહારાજનું મંદિર છે, જે અમારું મજિયારું મંદિર કહેવાય છે, અમારા વાઘેલા કુટુંબનું, એની અંદર બિરાજમાન છે, બરાબર. પરંતુ પછી આ માતાજીને હું આ જમીન મળવાથી અતિ આનંદમાં આવી ગયો અને આ માતાજીને એમ બોલ્યો કે હું મા તારું અહીંયા મંદિર સ્થાપિત કરીશ, એટલે આજે હું મંદિર પૂર્ણ કરી રહ્યો છું.
અહીંયા કયા માતાજી જે છે બિરાજમાન થયા છે આજે?
મા જહુ મેલડી માનું મંદિર બનાવ્યું છે, આ એનું ધામ બનાવ્યું છે મેં. અને લગભગ 2019ના બીજા મહિનાની 12મા મહિનાની બીજી તારીખ કે આનું ખાતમુહૂર્ત કર્યું હતું અને આજે લગભગ 5 વર્ષ પૂર્ણ થશે. 5 વર્ષથી કામ ચાલી રહ્યું હતું અને આજે એની ભવ્ય પ્રતિષ્ઠા કરી અને માતાને મેં બિરાજમાન કરી છે.
આ એક્ઝેક્ટલી મંદિર કઈ જગ્યાએ આવેલું છે, કયા તાલુકા, જિલ્લા, ગામનું નામ અને આ જગ્યાનું નામ શું કહેવાય?
આ આમ તો માણસા તાલુકા, જિલ્લા ગાંધીનગરમાં અને આ બાલવા ગામની અંદર આ મંદિર આવેલું છે.
પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે શું શું કાર્યક્રમોના 2 દિવસ આયોજન રાખવામાં આવ્યા હતા?
પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે નવચંડીનો આજે કાર્યક્રમ હતો. એના 2 દિવસ અગાઉ રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલું, જલયાત્રા કરવામાં આવી હતી, બરાબર છે. અને રાત્રે આજે જાતર બી છે અને માતાજીની પૂર્ણાહુતિ સવારે કરવાની છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
વાઘેલા મહિપતસિંહ રણજીતસિંહ.
મહિપતસિંહજી, કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમને લઈને આજે?
આજના કાર્યક્રમમાં ખૂબ સારી એવી વસ્તી આવી અને એમને પ્રસાદને બધું ગ્રહણ કર્યું. કોઈ પણ નિર્વિઘ્ન અમારું કાર્ય અહીંયા સંપૂર્ણ રીતે પૂર્ણ થયું. માતાજી ઉપરની બધાને બહુ આસ્થા હતી અહીંયા અને છે જ, અને બધા સાથ સહકારથી આખું ગામ હળી મળીને અહીંયા આવ્યું અને અમે બધાએ એનો આનંદ પણ લીધો.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ કેશુજી લક્ષ્મણજી વાઘેલા છે. હું આ રણજીતસિંહ મનુભાના કુટુંબમાં વડીલ છું.
શું જણાવવા માગશો સાહેબ આજના દિવસે?
હું એમ જણાવું છું કે આ રણજીતસિંહની અતિશય પ્રેમ ભાવનાથી માતાજી એમને પ્રસન્ન છે અને એમની માતાજીની પ્રેરણાથી આ મંદિરની શરૂઆત કરેલી છે અને એમાં સારો એવો બહુ પરિશ્રમ કરી અને આ મંદિરને નિર્માણ કર્યું છે રણજીતસિંહે, અને અમે બધા એમના સહકારમાં છીએ અને એમને ખૂબ જ સહકાર અમે આપેલો છે અને અમને અમારા ઉપર પૂર્ણ વિશ્વાસ હોવાથી એ સર્વ કામમાં સફળ થયા છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હાજી નમસ્કાર. વાઘેલા અંદુસી બી, મુકામ બાલવા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. અને હું અહીંયા આપ સર્વે સમક્ષ અહીંયા જહુ મેલડી ધામ બાલવા મુકામે અહીંયા આપની સમક્ષ છીએ. સૌ અમારા પરિવારજનો છે.
કેવો આનંદ છે સાહેબ આ કાર્યક્રમ?
બિલકુલ આનંદ. રણજીતભાઈએ ઉમળકાભેર માતાજીના સ્વાગત માટેની 5 વર્ષ પહેલાંની આની નીવ રખી હતી, પાયો રચ્યો તો માતાજીની દયા કૃપાથી એ ફળીભૂત થયું છે અને આજે સમગ્ર ગામે અહીંયા આ મુકામે પ્રસાદ લીધો છે. તમામ જાતિના કોઈ પણ ભેદભાવ વગર સૌએ અહીંયા પ્રસાદ ગ્રહણ કર્યો અને અમને પરિવારને ખૂબ જ આનંદ, ઉમંગ, ઉલ્લાસ છે.